D N T V, a leading local news channel of Vadodara.
Vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ગોધરા વડોદરા રોડ ઉપર જરોદ રેફરલ ચોકડી પાસેથી રાજસ્થાનથી વિદેશી દારૂનો જથ્થો ભરીને ટેમ્પો વગર પાસ પરમિટે દારૂનો જથ્થો થર્ટી ફર્સ્ટની ઉજવણી પહેલા શહેર સુધી પહોંચે તે પહેલા એલસીબીએ સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. જમ્મુ કાશ્મીરના પાર્સિંગવાળા ટેમ્પામાં કાળી તાડપત્રી નીચે છુપાવેલો વિદેશી દારૂની પેટી નંગ ચારસો ઓગણએંસી, જેની કિંમત રૂપિયા પચીસ લાખ સોળ હજાર ચારસો, મોબાઈલ અને ટેમ્પાની કિંમત મળીને કુલ રૂપિયા પાંત્રીસ લાખ એકવીસ હજાર ચારસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. વિદેશી દારૂ સાથે એલસીબીએ પ્રકાશ મલ કિશનલાલ પુનિયા, રાજસ્થાનના ઈસમને ઝડપી પાડ્યો છે.